મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રમિકો માટેના આવાસનું ખાતમુહૂર્ત કર્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શ્રમિક બસેરા યોજના અંતર્ગત અમદાવાદ ખાતેથી શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત તેમજ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે આજે અમદાવાદના જગતપુરમાં શ્રમિકો માટે આવાસનું ખાતમુહૂર્ત કર્યું છે મુખ્યમંત્રીએ શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કરાવ્યો છે જેમાં સંબોધન કરતા મુખ્યપ્રધાને જણાવ્યું કે શ્રમિકો માટે હંગામી આવાસ બનાવાશે અને પ્રતિદિન પાંચ રૂપિયામાં શ્રમિકોને આશ્રય અપાશે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું કે ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનું અમારું લક્ષ્ય છે આ સાથે જ શ્રમિકોને સ્વચ્છ પાણી વીજળી શૌચાલયની સુવિધા આપવામાં આવશે શ્રમિક પરિવારોને સુરક્ષા અને મેડિકલ સુવિધા પણ આપવામાં આવશે ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા તમામ શ્રમિકોની પ્રાથમિક તપાસ કરવામાં આવશે દેશની પ્રગતિનો આધાર એવા શ્રમિકોને કલ્યાણ યોજનાનો લાભ મળશે મુખ્ય પ્રધાને વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રમેવ જયતેનું સૂત્ર આપ્યું છે શ્રમિકોના પરસેવાને વડાપ્રધાને પારસમણી કહ્યું છે અને દરેક નિર્માણ ક્ષેત્રના પાયામાં શ્રમિકોનો પરસેવો છે ઇમારતો મકાનો ઊભી કરવામાં શ્રમિકો પરસેવો રેડે છે ત્યારે શ્રમ યોગ્યો માટે ઇમારતો બનાવી છે અને પોતે આશ્રય વિહોણા રહે તે યોગ્ય નથી એટલે જ શ્રમિકો માટે રાજ્યમાં સત્તર શ્રમિક બસેરાનું નિર્માણ કરવામાં આવશે આ સાથે જ શ્રમિકોને આહાર મળે તે માટે શ્રમિક અન્નપૂર્ણા યોજના પણ શરૂ કરવામાં આવેલી છે જેમાં પાંચ રૂપિયામાં શ્રમિકોને ભોજન મળે તેવી વ્યવસ્થા છે હાલમાં રાજ્યમાં બસો થી વધુ ભોજન કેન્દ્ર કાર્યરત છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા ગરીબ કલ્યાણ અને સેવા સુશાસનને પ્રાથમિકતા આપી છે મોદી સરકારની દરેક યોજના કેન્દ્રમાં સામાન્ય માનવી ગરીબ વર્ગનો જ ખ્યાલ રાખવામાં આવે છે આવા કરોડો સામાન્ય પરિવાર શ્રમિકો મજદૂરોના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ સતત ત્રીજીવાર વાર વડાપ્રધાન તરીકે દેશની સેવાઓની તક એમને મળી છે દેશના વિકાસ માટે પ્રગતિ માટે

પારસમણી કહ્યા છે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય પંડિત દીન હર હાથ કો કામ હર કામ કા સન્માનના મંત્ર સાથે શ્રમિક કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે તેમાં બાંધકામ શ્રમિકોનો ફાળો પણ અમૂલ્ય છે